રાજકોટ જૂની દાણાપીઠ વિસ્તારમાં દુકાનો ખાલી કરાવવાનો મામલો ડીસીપી ઝોન બે જગદીશ બાંગરવાનું નિવેદન ફારૂક મુસાણી સહિત પાંચ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી વકફ બોર્ડના આદેશ બાદ ખાલી કરાવી હોવાનો લેટર છે તે વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે વકફ બોર્ડના લેટરમાં નિયમ મુજબ ખાલી કરાવવાનું લખેલું છે નિયમ મુજબમાં નોટિસ આપવાની હોય અને પોલીસને સાથે રાખી ખાલી કરાવવાની રહેતી હોય છે દુકાનો નિયમ મુજબ ખાલી કરવામાં આવી ન હોવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રિપોર્ટર ભરત ભડવા સાથે લખાભાઈ મિત્રા ઇન્ડિયા ટ્વેન્ટી ન્યૂઝ રાજકોટ ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી તેમાં હકીકત એવી હતી કે ફરિયાદી વિરેન્દ્રભાઈ કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી એક ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓનું જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરે છે તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરીને દુકાનનો કબજો મેળવ્યો એટલા માટે ફરિયાદ આ રીતની આ રીતની જે પ્રક્રિયા હોય જેમાં લાંબા વર્ષોથી કબજો હોય કોઈ તો એ ખાલી કરાવવાની કાયદેસર પ્રક્રિયા શું કાયદેસર પ્રક્રિયામાં જે કબજેદાર છે એને નોટિસની બદવણી કરવાની હોય છે પછી પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય છે અને પોલીસની હાજરીમાં નિયમાનુસાર એમને પાસે કબજે મેળવવાનું હોય છે ફરિયાદ કોની ઉપર થઈ છે ને લોકો ફરિયાદમાં એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય ચાર પાંચ અજાણ્યા એસમે છે અને એક વિડીયો પોલીસને મળેલો છે એમાં વિડીયોને જે જે ફેસ આઈડેન્ટિફાઈ થયા છે એના આધારે એમના ઉપર